હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાજાપુરી કેરીનું ખાટું અથાણું, જેને મેથી કેરીનું અથાણું પણ કહેવાય છે. આમાં બિલકુલ આપણે ગળપણ નથી નાખવાનું, એટલે કે ખાંડ કે ગોળ નહીં આવે. તો ચાલો આપણે જોઈ લઈએ કે ખાટું અથાણું કઈ રીતે બને છે. અહીંયા મેં ત્રણ કિલો કેરી લઈ લીધી છે અને નાના કટકા કરી લીધા છે. સાથે સાથે મેં એમાંથી ગોટલી અને જે જાળી આવે એ પણ અલગ કરી લીધી છે. આપણે ખાટું અથાણું બનાવવાનું હોય તો આપણે એમાંથી છાલ કાઢવાની નથી. આપણે જોઈતા હોય એવા નાના કટકા એક સરખા કરી લઈશું અને પાણીથી આપણે સાફ કરી લઈશું. કપડામાં નાખીને એકદમ પાણી આપણે કોરું કરી લઈશું, એટલે કે કેરી ઉપર પાણી ન રહેવું જોઈએ, કપડાથી આપણે સાફ કરી લઈશું. એક મોટા વાસણમાં નાખીને એમાં એક બે ચમચી જેટલું મીઠું અને એક ચમચી હળદર નાખીને હાથેથી તે આપણે સરખી રીતે મિક્સ કરીશું. જો તમારે આખું વરસ અથાણું રાખવાનું હોય તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. આમ કરવાથી આપણું અથાણું આખું વરસ સારું રહેશે અને ખરાબ નહીં થાય. એક રાત માટે આપણે આને છોડી દેવાના છે અને બીજા દિવસે મેં જોયું તો સરસ ખાટું પાણી હળદર અને મીઠાનું બનીને તૈયાર થઈ ગયું હતું. પાણીમાંથી આપણે કેરી અલગ કરી લઈશું અને એક કોરા કપડામાં સરખી રીતે આપણે સૂકવી દઈશું, જ્યાં પંખો ન હોય અને હવામાં એમ જ સૂકવવા દઈશું. આપણે એને આઠથી નવ કલાક સૂકવી દઈશું. એક વાસણમાં આપણે ત્રણસો ગ્રામ રાઈના કુરિયા, ત્રણસો ગ્રામ મેથીના કુરિયા, હિંગ એક ચમચી અને થોડા એવા આખા મરી નાખીશું. અહીંયા મેં સિંગ તેલ ગેસ ઉપર ધુમાડા નીકળે એટલું ગરમ કરીને આપણે મસાલામાં નાખીશું, જેથી કરીને આપણા મસાલા સરસ એવા બનીને તૈયાર થઈ જાય અને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે હળદર નાખીશું, એક કપ ભરીને લાલ મરચું પાવડર નાખીશું, એક કપ ભરીને આપણે મીઠું નાખીશું. અને આ છે મારો અથાણાનો સંભાર, જે ખાટી કેરીનો માર્કેટમાં તમને સહેલાઈથી આપણને મળી જતો હોય છે, એ આપણે એક કપ જેટલો નાખીશું અને સરખી રીતે બધું મિક્સ કરીશું. જો આપણે માર્કેટમાંથી રેડીવાળો મસાલો નાખીશું તો આપણા અથાણાનો કલર અને ટેસ્ટ એકદમ સરસ એવો રહેશે. હવે આપણે જે કેરીના કટકા સૂકવા હતા એ એકદમ આઠથી નવ કલાક થઈ ગયું છે અને સુકાઈ ગયા છે. તો હવે આપણે એને એક તપેલામાં નાખીશું અને જે મસાલો બનાવીને તૈયાર કર્યો હતો એ આપણે કેરીમાં એડ કરીશું. બધું સરખી રીતે મિક્સ કરીશું અને આપણે કાચની ચોખ્ખી જે બરણી આવે એમાં ભરી દઈશું. એરટાઈટ વાસણમાં ભરેલું અથાણું હશે તો તમારું એકદમ અથાણું સારું રહેશે. અને આપણે અથાણાને થોડું એવું ચમચીથી દબાવી દઈશું અને ગરમ કરેલું સિંગ તેલ ઠંડુ કરીને આપણે ઉપરથી નાખીશું અને અહીંયા આપણું ખાટું અથાણું ખાવા માટે બનીને તૈયાર છે.